નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. શહેરના ખોડીયારનગર વિસ્તારમાં આવેલા પાલિકાના રિઝર્વ પ્લોટમાં ઉભા થયેલા સાત મકાન, છ દુકાનો દૂર કરાઈ. ખોડીયારનગર વિસ્તારમાં કોર્પોરેશનના વાણિજ્ય વેચાણ હેતુના રિઝર્વ પ્લોટ ઊભા કરવામાં આવેલા દુકાનો અને મકાનોના ગેરકાયદેસર દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. ખોડિયારનગરમાં કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ, જેનો વાણિજ્ય વેચાણનો હેતુ છે, તેના પર અંદાજે સાત જેટલા મકાનો અને છ જેટલી દુકાનો ગેરકાયદેસર રીતે બની ગઈ હતી. જે અંગે પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે તેઓએ દબાણ કરનારાઓને અહીંથી ખસી જવા નોટિસ આપી હતી. તે બાદ અલગ અલગ સમયે બે વાર દબાણકર્તાઓને અહીંથી ખસી જવા માટે મૌખિક સૂચના પણ આપવામાં આવી હતી. આખરે આજે પાલિકાની દબાણ શાખાએ સ્થાનિક પોલીસના સ્ટાફની મદદ લઈ અહીં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકા તંત્રની કાર્યવાહી અગાઉ સ્થાનિક રહીશોએ સ્વૈચ્છિક રીતે પોતાના કેટલાક દબાણો દૂર કરવાના શરૂ કર્યા હતા.
સર, આજે શું કામગીરી કરવામાં આવી રહી છે?
આજે વહીવટી વોર્ડ નંબર 4માં PP 1 FP 107 કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે વાણિજ્ય વેચાણ હેતુનો, એમાં ગેરકાયદેસર દુકાનો બનાવેલા છે અને મકાનો બનાવેલા છે, એને દૂર કરવાની કામગીરી આજે હાથ કરવામાં આવી છે.
કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવે છે?
સયાજીપુરા, ખોડિયારનગરથી અંદર, ડીમાર્ટની પહેલાં.
આપનો પરિચય?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.
આજરોજ વહીવટી વોર્ડ નંબર 4માં PP 1 FP 107માં સયાજીપુરા કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ, જે વાણિજ્ય વેચાણ હેતુનો છે, તેની અંદર જે ગેરકાયદેસર દબાણો છે, દબાણો દૂર કરવાની કામગીરી આજે. લગભગ 13થી 15 યુનિટ છે, એમાં 6-7 દુકાનો છે અને 6-7. ચિરાગ શાહ, દબાણ શાખા.
આ મકાન તોડવામાં શું છે? દુકાન છે.
આ મેં જે ટાઈમે દુકાન લીધી તે ટાઈમે એવું કહીને આપી છે કે એગ્રીકલ્ચરની જમીન છે, કોર્પોરેશન ધારે તો બી તોડી ના શકે. એગ્રીકલ્ચરની જમીનમાં બાંધકામ ના થાય, આપણે ખાલી બાંધકામ કરવું છે એટલું કાચું છે. પરંતુ દુકાન લીધા પછી 1.5-2 મહિના પછી જ્યારે બીજી નોટિસ આવી ત્યારે ખબર પડી કે દુકાન લેતા પહેલાં બી એક નોટિસ આવી ગઈ છે અને ગવર્મેન્ટના કબજા હેઠળની જગ્યા અમને વેચાણમાં આપેલી છે. અને 3 વર્ષ સુધી નોટિસો આવી અને ફાઇનલ નોટિસ કાલે આવીને કહીને ગયા કે સ્વેચ્છાએ તમે તમારું બધું હટાવી લેજો. તમે એક નિયમની દ્રષ્ટિએ જે ખોટું છે એ ખોટું છે, એમનું માન રાખી ગવર્મેન્ટનું ને અમે અમારી જે દુકાનના શટર હતા, પતરા હતા, પાઇપ હતા, એ અમે કાલે સવારે 7 વાગ્યાથી ખોલવાનું ચાલુ કરી દીધું છે અને હમણાં 12, 12:30 સુધી બધું પૂરું થઈ ગયું છે. અત્યારે ખાલી અમારો જે સામાન અંદર છે એ જ અમે બહાર કાઢ્યો છે. ફૂટપાથ પર બી તમે જોઈ શકો છો આ રીતે. હે,
તમારી માંગ શું છે?
અમારી માંગ તો હવે સાહેબ શું કરવું છે, અમે ખોટી જગ્યામાં અમને આ લોકોએ છેતરપિંડી કરીને દુકાન આપી છે. અમે ગવર્મેન્ટને બી કશું કહી ના શકીએ કે કોર્પોરેશન તો એમ જ કહે કે આ તો અમારી જગ્યામાં છે. ઉપરથી કહીએ તો અમારી ઉપરથી ભાડું વસૂલે. ઓલરેડી અમે પહેલાંથી તો છેતરેલા છે 12 લાખમાં.
આપનો પરિચય?
હે, Urvish Patel.
આપનું નામ?
Subscribe now and press the bell icon. Never miss an update.